તને જોઈ આપી દે કે તમે જે આપી ગયા છે ભોજન જરૂરિયાત સુધી પહોંચાડ્યું છે. તો મિત્રો, તમે જે જોઈ શકો એ વાપીથી આજે ભોજન મળ્યું છે, પણ થોડું ઓછું છે એટલે જે આપણે આશ્રમ શાળામાં આપવું કે નહીં આપવું તે વિચાર કરે. આપણે કદાચ થોડા છોકરા રહી જાય તો પછી સારું ના લાગે, પણ જરૂરિયાત સુધી આપણે પહોંચાડીશું. જે વાપી થયા છે ભાઈને બેન, એવોને એડ્રેસ પણ આપી દઉં. ભવિષ્યમાં જ્યારે પણ ભોજન બચે તો એવોને કેવું છે કે જીતુભાઈ, અમે તો આશ્રમ શાળામાં પહોંચાડીશું. હાલમાં આપણે ત્યાં લઈ લીધું છે, જોઈએ જરૂરિયાત સુધી પછી પહોંચાડીએ, કઈ રીતના પહોંચાડીએ એ મને પણ ખબર નથી, પણ પહોંચાડશું. મિત્રો, ખાસ તો જે ભાઈ અને બેન આપણે ત્યાં આવ્યા, આપી ગયા છે ભોજન, મુલાકાત કર્યું. ગામડામાં આવીને જીવને અહીંયા જોઈને ખૂબ જ આનંદ થયો. સૌપ્રથમ તો એવોને આપણે મેસેજ પણ આ શેર કરીશું કઈ રીતના જરૂરિયાત સુધી પહોંચાડવામાં આવે. તો પહેલાં તમે તરી લઈએ ને આશ્રમ શાળામાં ઘણા છોકરાઓ છે, કદાચ એવોને ના મળશે તો કોઈ નારાજ થઈ જશે. આપણે તૈયાર કરી જોઈએ પહેલાં તો કેટલી તૈયાર થતી છે તે હિસાબે તે આપીશું, નહીં તો આગળ થોડા આપણે ખેત મજૂર છે ત્યાં સુધી પહોંચાડીશું. તમે પણ તમારા આસપાસ વિસ્તારમાં બચેલું ભોજન હોય તો જરૂરિયાત સુધી પહોંચાડો અને અન્નનો બગાડ થતો અટકાવો. તો ચાલો આપણે શરૂઆત કરીએ આજનો વિડીયોનો અહીંથી. મિત્રો, તૈયાર કરીને પછી આપણે જરૂરિયાત સુધી પહોંચાડીશું. પાઉં છે, થોડો સમય લાગશે મિત્રો, તૈયાર થાય પછી જ આપણે આપવા જવાનું. ઘણું બધું વેરાયટી છે. મિત્રો, બચેલું ભોજન છે એ આપવા જતા છે. તો જે બચેલું ભોજન છે વાપીથી જે બેન અને ભાઈ આપી ગયા છે, તો અહીંયા જોઈ શકો પાછાડી આ શેરીડુનું કામ કરે છે મજૂરો, અહીંયા આપવા માટે આવ્યા છે. નાના નાના છોકરાઓ આવ્યા છે. આપણે છોકરાઓને આપીએ અને પછી પૂછીએ જે ભોજન મળે પછી કેટલા ખુશ થાય છે. આપણે છોકરાને આપીએ આજે ભોજન. આ તો તારી ડીશ તો નાની પડવાની પૂરી મોટી છે, નાની ડીશ. આમ રહે કે તારી ડીશમાં જ નહીં રહેવાનું. પૂરી બીજું કઈ બીજું સાધન મંગાવો, બીજા બીજા પાસે મંગાવો. થોડું આપી દે કે તમે જે આપી ગયા છે ભોજન જરૂરિયાત સુધી પહોંચાડ્યું છે. ખાસ સંદેશ આપવા માંગુ, તમારે પણ આસપાસ વિસ્તારમાં બચેલું ભોજન હોય તો જરૂરિયાત સુધી પહોંચાડો અને અન્નનો બગાડ થતો અટકાવશો.
વધારે માહિતી આપણે ચેનલ પર હરેક વખત મૂકી જ છે. જે બચેલું ભોજન છે એને કઈ રીતના જરૂરિયાત સુધી પહોંચાડવા માંગે, વધારે માહિતી તમે ચેનલ પર જઈને જોઈ શકો છો.
તમે યુટ્યુબ પર છો?
હા, આપણી બે ચેનલ છે, એક Jay jalaram annapurna seva છે, એક જીવતી બતાતી જાય. બધાને આવે છે. બરાબર ને? આ લઈ જ લો, પૂરું જ કરી દે. હા, બધાને આપણે થોડું થોડું આપી દઈએ. તને જોઈએ ખાઈ લે. લે. અહીંયા તને બે એમ.
આપે. ચાલ ચાલ. આજા.
લો તમે ખો.
નહીં ખાય.
લો લો. હાલો, કઈ ગયા પેલા ભાઈ? હાલો. બચેલું જે ભોજન હતું અહીંયા સુધી અમે પહોંચાડી દીધું છે. આ ખાસ બેનને માહિતી આપવા માંગુ. વધારે માહિતી બેન તમે આપણી ચેનલ પર જોઈ શકો છો. અલગ અલગ વિસ્તારમાંથી બચેલું ભોજન મળે છે, જરૂરિયાત સુધી પહોંચાડવામાં આવે છે. વધારે માહિતી ત્યાં જઈને તમે જોઈ શકો છો. ખાસ જરૂરિયાતને ભોજન પૂરું પાડવા બદલ બેનનો ખાસ તો ખૂબ ખૂબ આભાર. જે ભોજન ખેતરમાં મજૂરો કામ કરે છે, જોઈ નથી શકતા, ખાઈ નથી શક્યા, તેવું ભોજન આજે તમારા માધ્યમથી મળ્યું છે. તમારા પણ આસપાસ વિસ્તારમાં બચેલું ભોજન હોય તો જરૂરિયાત સુધી પહોંચાડજો, અન્નનો બગાડ થતો અટકશે. જય જવાન, જય કિસાન. મળીએ નવા કોઈ વીડિયો સાથે, નવી કોઈ સાથે માહિતી સાથે. ત્યાં સુધી રજા આપજો જીતુ દોડીને. જય હિન્દ.